તો જો સરસ આપણો પુડલો તૈયાર થઈ ગયો. કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટના પુડલા. તો આપણે આટલો લોટ લીધો છે ચણાનો, આ થોડી ખાટી છાશ લીધેલી છે, આ લસણ, આ બે ચાર મરચાં લીધા લીલા, આદુ, ધાણા, મીઠા લીમડાના પાન. પહેલાં આપણે લસણ ફોલી નાખી. લસણ આપણે ફોલી નાખ્યું. હવે બધો મસાલો આપણે વાટી નાખીશું. જો મસાલો આપણો સરસ વટાઈ ગયો. હવે આપણે લઈ લઈએ ચણાનો લોટ. થોડુંક નાખશું જીરું, આ થશે મસળી, થોડોક લેશું અજમો, એને આપણે આવી રીત મહોળી નાખવાનો. થોડોક જલારામ મસાલો, થોડુંક ધાણા જીરું, થોડીક હળદર, થોડુંક મીઠું, આપણે બધું મિક્સ કરશું. આ થોડીક ખાટી છાશ લીધી હતી એ નાખવી છે. થોડું થોડું પાણી રેડી મિક્સ કરવાનું.
તો સરસ આપણો જો પુડલાનો ગાળ તૈયાર થઈ ગયો છે, બરાબર મિક્સ થઈ ગયું બધું. હવે આપણે તવી ગરમ કરવા મૂકી દઈએ. તવી આપણી સરસ ગરમ થઈ જશે. ગેસને થોડોક ધીમો રાખવાનો. થોડુંક તેલ નાખશું આપણે. આપણે નાખી દેવી અને આપણે આમ ફેલાઈ દેવાનું હાથું છે સરસ. સાઈડમાં આપણે થોડું થોડું તેલ રેડવાનું આમ. ગેસ ધીમો રાખવાનો. તો હવે આપણે આને ફેરવી દેવી. ઉપર થોડું થોડું તેલ લગાવી દેવાનું. તો જો સરસ આપણો પુડલો તૈયાર થઈ ગયો.